નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live. ખેડા નડિયાદમાં થયેલી રૂપિયા એક કરોડની ચોરીનો ભેદ ઉકેલાયો, પોલીસે ચાર આરોપીઓની કરી ધરપકડ. શહેરની પ્રભુ કૃપા સોસાયટીમાં ગત તારીખ પંદર એપ્રિલના રોજ બન્યો હતો બનાવ. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે ચાર ગુનેગારોની કરી ધરપકડ. આરોપીઓ પાસેથી ત્રેવીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ રિકવર કરાયો. આરોપી નવઘણ પૂજા તળપદા, વિષ્ણુ મફત તળપદા, સમીર મોંઘા તળપદા, રમેશ પોપટ ડોડિયા. મુખ્ય આરોપી નવઘણ તળપદા આંતરરાજ્ય ગુનેગાર હોવાનું આવ્યું સામે. આ પહેલા નવઘણ તળપદા પર નોંધાઈ ચૂક્યા છે પચીસથી વધુ ચોરીના ગુના. ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યોમાં પણ નવઘણ તળપદાએ કરી છે કરોડો રૂપિયાની ચોરી. Reporter Sachin Pandya, Nadiad, G P M C news twenty four by seven live.
Yes sir, જે ચોરીનો ભેદ ઉકેલાયો છે, શું છે?
નડિયાદ ટાઉનમાં જે પ્રભુ કૃપા સોસાયટી છે ત્યાં ગઈ પંદર તારીખે અ, મોટી ઘરફોડ ચોરીની ઘટના બનેલી અને ફરિયાદીએ ફરિયાદ આપતા જે તમામ વિગત છે એની અંદર આશરે સાઠ તોલા જેટલું સોનું, છસો ગ્રામ જેટલું ચાંદી અને એંસી લાખ રૂપિયા જેટલી રોકડ રકમની ચોરી થયેલી અને તાત્કાલિક ગુનો દાખલ કરી ખૂબ મોટી ચોરીની ઘટના હોવાથી જિલ્લા પોલીસ સક્રિય થયેલી, એલસીબી, એસઓજી, લોકલ પોલીસ તમામ અલગ અલગ ટીમો બનાવી અને મહેનત કરવામાં આવેલી. અને આ બાબતે આટલા દિવસથી ડિટેલમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી મહેનત કરી રહ્યા હતા. એ દરમિયાન એલસીબીને બાતમી મળેલી ચોર બાબતે અને મુદ્દામાલ બાબતે, તો અ, જે ચોર છે એ લોકોને પકડી અને ઇન્ટ્રોગેશન કરતા અત્યાર સુધીમાં ચાર લોકોની ધરપકડ કરવામાં આવેલી છે અને આશરે સાઠ તોલા જેટલું સોનું, છસો ગ્રામ જેટલું ચાંદી અને ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર જેટલા રોકડ અને એ સિવાય અન્ય ડોક્યુમેન્ટ જે અગત્યના દસ્તાવેજ છે એની પણ ચોરી થયેલી, એ આ ગુનેગારો પાસેથી કબજે કરવામાં આવેલ છે. જો ગુનેગારોની વિગત જણાવું તો એ લોકો આણંદ જિલ્લાના ઓડ ગામના છે અને જે અમુક ટીપર છે અ, એ અહીંના છે. અ, ગુનેગારોમાં નવઘણ પુંજા તળપદા કે જેણે ભૂતકાળમાં ઘણી બધી ચોરીઓ કરેલી છે, આશરે પચીસ કરતા વધારે ગુના એની વિરુદ્ધમાં નોંધાયેલા છે અને અલગ અલગ રાજ્યોમાં પણ એને ચોરી કરેલી છે. બીજા આરોપીમાં વિષ્ણુભાઈ મફતભાઈ તળપદા, એ લોકો પણ આણંદ જિલ્લાના છે. સમીરભાઈ મોઘાભાઈ તળપદા જે રિક્ષા ચાલક છે અને ચોરી કરવા માટે પોતાની રિક્ષા લઈને આવેલા અને જે મુખ્ય જે ચોરની ઘટના અંજામ આપનાર છે એને મદદ કરેલી. અને રમેશભાઈ પોપટભાઈ ડોડિયા એ જે છે એ એમની વિરુદ્ધમાં પણ એક ગુનો અગાઉ નોંધાયેલો છે પ્રોહિબિશનને લગતો અને એ જે છે એ મુખ્ય આરોપીઓને ટીપ આપનાર છે. તો આ રીતના અત્યાર સુધીમાં ચાર આરોપી પકડ્યા છે. અન્ય એક મુખ્ય આરોપી પકડવાનો બાકી છે, એટલે એ આરોપી પકડ્યાથી અન્ય મુદ્દામાલ પણ રિકવર થશે.
અ, સાહેબ, આ ગુનાને અંજામ કઈ રીતના આપ્યો હતો? આખું જે પ્લાનિંગ કઈ રીતના કરવામાં આવ્યું?
જે રમેશભાઈ પોપટભાઈ ડોડિયા છે એ અ, અહીંના નડિયાદમાં જ રહે છે અને એમને વાતો વાતથી એવું જાણવા મળેલું કે જે યોગેશ સિંધી છે એનું પ્રભુકૃપા સોસાયટીમાં મકાન છે, એને એક હોટલ છે અને એમાંથી એને ખૂબ સારી એવી આવક આવે છે અને એ સિવાય કિરણા કરિયાણાની એક દુકાન છે, એ પણ ખૂબ સારી ચાલે છે. એટલે એને એના મનમાં એવું હતું કે આ વ્યક્તિ જે છે એ વ્યક્તિના ઘરમાં વધારે અ, માલ મિલકત છે અને એ માટે પછી એણે આજે નવઘણ પુંજાના ભાઈ વિષ્ણુ પુંજા છે એ એના કોન્ટેક્ટમાં હતા, એટલે એમને એને ટીપ આપી કે મારા જ વિસ્તારની અંદર આ એક મકાન છે અને રોડથી નજીક છે, જો તમે લોકો આવો તો હું તમને બતાવું. અને એ લોકોના ઘરમાં લગ્ન પ્રસંગ ચાલે છે, બે દિવસથી એ લોકો લગ્ન પ્રસંગમાં જાય છે અને લગ્ન પ્રસંગમાં જ્યાં જાય છે ત્યાં હું વોચ રાખીશ, એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે અને જો કોઈ પણ પ્રકારની મુવમેન્ટ હશે તો તરત હું તમને જાણ કરીશ. એ પ્રકારની એને મુખ્ય આરોપીને વાત કરેલી અને મુખ્ય આરોપી જે છે એ અ, વિષ્ણુ પુંજા, નવઘણ પુંજા અને એના ગામના જ બીજા એક વિષ્ણુભાઈ તળપદા, એ ત્રણેય લોકો આ સમીર તળપદા જે છે એની રિક્ષા લઈ અને તે દિવસે રાત્રે આવેલા અને આશરે દોઢથી અઢીની અંદર એક કલાકની અંદર આ ચોરીની ઘટનાને અંજામ આપેલો.
સાહેબ, આ નવઘણ પૂજા જે છે એની ઘણી બધી અ, ચોરીઓને કરેલું છે, શું પોલીસ રેકોર્ડમાં છે?
અ, પોલીસ રેકોર્ડમાં એની પા- એની વિરુદ્ધમાં અત્યાર સુધીના અમે જે કંઈ ગુના સર્ચ કર્યા છે અન્ય રાજ્યોના અહીંના, તો આશરે પચીસેક જેટલા મોટી ઘરફોડ ચોરીના ગુના છે અને એ આણંદના ઓડ ખાતે રહે છે અને એમની જે અને ઇલીગલ એક્ટિવિટી છે એ બાબતમાં આણંદ જિલ્લા પોલીસને પણ ધ્યાનમાં છે અને એ બાબતે અમે આણંદ એસપી સાહેબ જોડે પણ ચર્ચા કરેલી છે કે એમની વિરુદ્ધમાં અન્ય પણ કાયદાકીય પગલાં લઈ શકાય તો એ મુજબના ચોક્કસ ટૂંકા ભવિષ્યની અંદર લેવાશે.
અ, સાહેબ, આ જે નવઘણ જે છે અહીંયા આગળનું, જેમાં જે રીતના ગૃહમંત્રીએ વાત કરી હતી સો કલાકમાં જે નામ જાહેર કરવાનું, શું એ યાદીમાં નવઘણનું નામ હતું ખરું?
અ, આણંદ વિસ્તાર, આણંદ જિલ્લા વિસ્તારમાં ઓડ ગામમાં રહે છે, પરંતુ એમના સિનિયર અધિકારી આ બાબતે સુપેરે પરિચિત છે અને એમની વિરુદ્ધમાં કડકમાં કડક પગલાં લેવા માટે એ લોકો અ, દ્રઢતાથી અ, આગળ વધી રહ્યા છે અને એ જે અ, મુખ્ય આરોપી છે નવઘણ પુંજા, એની વિરુદ્ધમાં પચીસેક જેટલા ગુના છે, એટલે એમના રેકોર્ડ ઉપર ઓલરેડી છે.
સાહેબ, આ નડિયાદની જે કરોડની.